ઓહો હો હો, આ કાળો કુર્તો કેવો લાગે છે ભાઈ? ભાઈ, વડોદરામાં પ્રીમિયમ કુર્તા એકદમ સસ્તા ભાવે લઈને આવી ગયા છે, જોરદાર. માત્ર એકસો ને ઓગણચાલીસ રૂપિયાથી અહીંયા કુર્તા સ્ટાર્ટિંગ થઈ જાય છે. અને હું પોતે ગેરંટી લઉં કે ભાઈ, તમે લક્ષ્મી વિલાસ પેલેસમાં ગરબા રમવા જાઓ કે યુનાઇટેડ વેમાં, પણ જો અહીંયાથી કુર્તાની ખરીદી કરશો ને તો આખા ગ્રાઉન્ડમાં તમે અલગથી ઓળખાઈ જ જશો ભાઈ. અને કુર્તા તો આખું વડોદરા પહેરશે, પણ જો મેં કુર્તા ઉપર કોટી પહેરીને તો ચાર ચાંદ લાગી જવાના છે ભાઈ. તમારે બધાએ પણ જો આવા કુર્તા લેવા હોય ને તો ભાઈ, એમએસ વેડિંગ કલેક્શનમાં જવું પડે તો જ મળે. અહીંયા સ્ટોક તો જુઓ ભાઈ, કુર્તાનો છલો છલ ભરી દીધું છે તમારા માટે. અને અહીંયા ઓફર પણ છે ભાઈ. પ્લેન કુર્તા જોતા હોય તો નવસો નવ્વાણું માં ચાર મળી જશે. નવરાત્રીના સ્પેશિયલ કુર્તા ચારસો નવ્વાણું માં, પ્રિન્ટેડ કુર્તા તમને બારસો માં ત્રણ મળી જશે અને રેયોન ફોઇલ કુર્તા માત્ર સાતસો ને પચાસ રૂપિયામાં મળી જવાના છે. અહીંયા તમને ડિજિટલ પ્રિન્ટેડ લખનવી અને ડિજિટલ પ્રિન્ટેડ કુર્તા પણ મળી જવાના છે. અને આ લખનવી કુર્તાની વેરાયટી તો જુઓ ભાઈ. ભાઈ, લખનવી કુર્તો પહેર્યો હોય ને ઉપરથી આવું મિરર વર્ક હોય ને, આખા ગરબામાં તમે જ ચમકવાના છો ભાઈ. ભાઈ, અલકાપુરી જેવા વિસ્તારમાં આ દુકાન આવેલી છે, છતાં તમને આટલું સસ્તું ને સારું ને પ્રીમિયમ વસ્તુ આપે છે. અને ખાલી કુર્તા લઈને ઘરે ના આવતા લા પાછા, ચૂડીદાર, પટિયાલા, ધોતી અને પોલો પેન્ટ પણ લઈ જજો. અને તમે બધા હવે પાસની તો ખરીદી કરી જ લીધી હશે, રજીસ્ટર કરાવી દીધું હશે, તો ભાઈ, કુર્તા ફટાફટ લઈ જ લો. નાના છોકરાઓ માટે પણ કુર્તા મળી જશે ને પપ્પાના છોકરાનું મેચિંગ કરવું હશે ને તોય થઈ જશે. અલકાપુરીમાં સિદ્ધાર્થ કોમ્પ્લેક્સમાં દુકાન આવેલી જ છે. એડ્રેસ તો આપેલું જ છે, પહોંચી જ જજો.